પરિવાર સાથે એક સાંજ સુરતમાં વસવાટ કરતા ગુજરાતી પરિવારના વ્યક્તિ માટે તારીખ 2/6/2024ને રવિવારના રોજ પટેલ સમાજની વાડી, આંબા તલાવડી, કતારગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પરિવાર સાથે એક સાંજ સુરતમાં વસવાટ કરતા ગુજરાતી પરિવારના વ્યક્તિ માટે તારીખ 2/6/2024ના રવિવારના રોજ પટેલ સમાજની વાડી, આંબા તલાવડી, કતારગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત અને નૃત્ય દ્વારા કરવામાં આવી હતી. સમાજના દાતાશ્રી અને આગેવાન દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શ્રી અશોકભાઈ ગુજરાતી સ્વાગત પ્રવચનમાં 16 વર્ષથી સ્નેહ મિલનના આયોજક ટીમને શુભેચ્છા આપી હતી. ભવિષ્યમાં સમાજના બાળકોને શિક્ષણમાં કોઈ પણ જરૂરિયાત હોય તો મદદ કરવાનું વચન આપ્યું હતું. વર્ષ 2024માં ભોજન ખર્ચ અને અન્ય ખર્ચના દાતાશ્રીનું સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 1થી 12 ગુજરાતી અંગ્રેજી માધ્યમ પરિવારમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય સ્થાન મેળવનાર અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા. ચેમ્પિયન ટીમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના વિચારક શ્રી બાબુભાઈ સમાજની દીકરીના શિક્ષણ માટે વધારેમાં વધારે ભણાવો અને યોગ્ય સાથી કેવી રીતે શોધી શકાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાતી પરિવાર સુરતને એક ટાંકણે બાંધવાનું જેણે કામ કર્યું છે તેવા શિક્ષણ શાસ્ત્રી કિરીટભાઈ ગુજરાતીએ પરિવારમાં સંપ અને સહકારની ભાવના, પરિવારને કેવી રીતે ઉપયોગી થવું, પરિવારના વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી બનાવવા માટે સપ્તપદીની વાત કરી હતી. સમાજના વિદેશમાં અભ્યાસ કરતા દીકરા દીકરીને ઝૂમ ટીમના માધ્યમથી હિરેનભાઈ, અરુણભાઈ, ચિરાગભાઈ, હર્ષદભાઈ, નયનભાઈ, સત્યમભાઈએ ઓનલાઈન સ્નેહ મિલનમાં સ્ક્રીન પર બોલાવી પ્રશ્નોત્તરી કરી હતી. કાર્યક્રમના અંતે હિરેનભાઈ ગુજરાતીએ આભાર વિધિ કરી હતી. રાષ્ટ્રગીત ગાઈ અને કાર્યક્રમના અંતે સૌ કોઈ છૂટા પડ્યા હતા.
જી, મારું નામ હર્ષદ વિનુભાઈ ગુજરાતી છે, ગામ હડમતિયા. અત્યારે અમારે અહીંયા ગુજરાતી પરિવારનું સ્નેહ મિલન ચાલી રહ્યું છે. છેલ્લા 17 વર્ષથી કન્ટિન્યુ આયોજન છે. અત્યારે અમારો આ 17મો સ્નેહ મિલન સમારોહ છે, જેની અંદર અમે 1થી 12 ધોરણના ગુજરાતી મીડિયમ તેમજ અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ સાથે એમનું સન્માન કરી, એમને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. સાથે સાથે આ વર્ષે અમે યુવાઓ માટે ક્રિકેટનું પણ આયોજન કર્યું હતું, જે અમારું પ્રથમ આયોજન હતું અને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ થયું. જેમાં અમારો મુખ્ય હેતુ યુવાઓને એક દિશાની અંદર એક જગ્યાએ ભેગા કરવો, એક ગ્રુપ બનાવી એકબીજાને મદદરૂપ થઈ શકે ધંધાકીય રીતે, સામાજિક રીતે, ભણતરની દ્રષ્ટિએ, કોઈને માર્ગદર્શન માટે જરૂરિયાત. સાથે સાથે અત્યારે જે યુવાઓ વિવિધ દિશાઓમાં ફંટાઈ રહ્યા છે, જે અલગ અલગ નશાઓની અંદર કે વ્યસનમાં જે સપડાઈ રહ્યા છે, તો એમાંથી પણ રિકવરી થાય, યોગ્ય દિશા એમને મળે, યોગ્ય માર્ગદર્શન સાથે પોતાના સારા ભવિષ્યનું નિર્માણ કરે. અને સાથે સાથે અમારો જે સ્નેહ મિલનનો મુખ્ય હેતુ છે, તો પરિવારના નાનામાં નાના અને છેવાડાના માણસ સુધી અમે પહોંચી શકીએ, એમની પરિસ્થિતિ પ્રમાણે એમને મદદરૂપ થઈ શકે. કારણ કે આ સ્નેહ મિલન થ્રુ અમે અમારા જે પરિવારના વિદ્યાર્થીઓ છે એમનું સાથે એમના ભણતર માટે એમને સહાય કરી શકીએ છીએ, એમની આર્થિક સ્થિતિ, દવાખાનાની અંદર પણ મદદરૂપ બની શકીએ છીએ અને આગળ ને આગળ આ પ્રવૃત્તિઓ અમે કરતા રહીશું સાથે.
કેટલા વિદ્યાર્થીઓનું?
અમે દર વર્ષે લગભગ એવરેજ 70થી 72 વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ થાય છે. ધોરણ 1થી 12ની અંદર અંગ્રેજી માધ્યમના એક પ્રથમ, દ્વિતીય, તૃતીય અને અંગ્રેજી માધ્યમની સાથે સાથે જે ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે એવા લગભગ 60થી 70 વિદ્યાર્થીઓ હોય છે. એટલે એપ્રોક્સ 150 વિદ્યાર્થીઓનું સન્માન થઈ જાય. બસ એ જ કે જે કોઈ વિદ્યાર્થીઓને ભણવા માટે જરૂરિયાત છે, તો જે વધારાના ખર્ચાઓ છે એના પર કાપ મૂકી અને આ રીતે સ્નેહ મિલનો દ્વારા સમાજમાંથી જે તે દાતાઓ તૈયાર થાય છે તેમના દાનનો, એમના જે મહેનતની ઉર્જા છે એનો યોગ્ય દિશામાં પ્રવાહ થાય, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પડી રહે, જેમની સ્થિતિ ખરેખર તકલીફમાં છે, જેમને મેડિકલની જરૂરિયાત છે તો એમને એ જરૂરિયાત થાય અને સામાજિક ઉત્થાન આપણે કરી શકીએ.
Bureau report, S9 News, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.